ઇનામદારના રાજીનામા પર કોંગ્રેસે નિવેદન આપ્યું છે. જે રીતે કોંગ્રેસે નિવેદન આપ્યું છે અને કહ્યું છે પાર્ટીમાં એક બાદ એક રાજીનામા પડી રહ્યા છે. કેતન ઇનામદારના રાજીનામા પર કોંગ્રેસ નિવેદન આપતા કેતનભાઈ પહેલા જ કહી ચૂક્યા છે કે પાર્ટીમાં શું ચાલે છે. પક્ષ પલટાને કારણે જૂના વરિષ્ઠ નેતાઓ સાથે થાય છે ભેદભાવ. એવો તે શું ખેલ પડ્યો કે રાત્રે ઈમેલ કરવો પડ્યો? પાયાના કાર્યકર્તાઓને ભૂલીને પક્ષ પલટુઓને મળે છે મહત્વ. આ સરકાર દંડ અને દંડાના જોરે ચાલતી સરકાર છે તેવો આક્ષેપ પણ કર્યો છે.
કેતનભાઈ અગાઉ પણ કરી ચૂક્યા છે કે એ પ્રકારનો પાર્ટીમાં ખેલ ચાલે છે. જે તે સમયે જે તે વાતની વહેંચણીનો પ્રશ્ન પતી ગયો હતો, ફરી પાછી કંઈક નવી વાત આવી. ઈમેલ ઉપર આખો ખેલ થયો છે. હકીકત તો અંદર દબાયેલી કંઈક જુદી છે. બની શકે કે હમણાં થોડા વખતમાં કેતનભાઈ હસતા હસતા પાછી વાતે આવી જાય કે કે પાર્ટીમાં બધી વાતચીત થઈ ગઈ છે. દંડ અને દંડાના જોડે ચાલતી ભાજપામાં ભાજપાના વર્ષો જૂના કાર્યકર્તાઓને કોરાણે મૂકીને જે પક્ષપલટાનો ખેલ ભાજપામાં ચાલી રહ્યો છે, ભાજપા જે રીતે ખેલ કરાવી રહ્યું છે, એના કારણે અમાપ સત્તા, બેફામ બહુમતી અને સત્તાના અહંકારમાં ભાજપાએ ગુજરાત અને ગુજરાતીઓને કોરાણે મૂકી દીધા.